આપણો હિન્દુ ધર્મ છે એ જ્યારે ખતરાની અંદર હતો અને એ દિવસે મને કહેવા દો કે જીજાબાઈએ જો શિવાજીને એના ઘરમાં હાંચવી રાખ્યો હોત ને તો ભવિષ્યનું ભારત કંઈક બીજું હોત બાપ. પણ એ જીજાબાઈએ કીધું કે હે શિવા, આજ ભારતને તારી જરૂર છે, આજ ભારત વર્ષને તારી જરૂર છે. હે શિવા, તારે સુઈ જવું હોય તો તું સુઈ જાજે. કેમ કે હે બાળક, હે શિવાજી, જ્યારે તું મોટો થઈશ ને, ભવિષ્યનું ભારત અત્યારે ઈ ભરડામાંથી પસાર થઈ ચૂક્યું છે. એક માં નાના અમથા બાળકને આજ સંસ્કારનું સિંચન કરે છે. હે શિવાજી, તારે હુઈ જવું હોય તો હુઈ જા, તારે રમવું હોય તો રમી લે, તારે ખેલવું હોય તો ખેલી લે. કેમ કે મોટો થાઈશ ને બાપ, ત્યારે તારે ખાલી ગિલ્લી દંડાએ નથી રમવાનું. બોલે તો બોલે તેથી તો તારી હાથની અંદર તલવાર હશે, હા, અને તેથી તો તારે ધીંગાણા ખેલવાના છે બાપ. પોઢજો રે મારા પેટ પોઢી લેજો, પેટ ભરીને આજ રે શિવા, પેટ ભરીને આ પોઢજો રે
મારા પેટ પોઢી લેજો ખૂબ ભરીને આજ રે, શિવા પેટ ભરીને
ને આજ રે શિવા. શું કામ? બોલે કાલે કાળા યુદ્ધ ખેલાશે, એ હુવા ટાણું ક્યાંય ના રહેશે.
હે કાળે કાલા યુદ્ધ ખેલાશે, સુવાટાણું ક્યાંય નો રહેશે.
એ બાલુડાને માત હી ચોળે, ધાણણ ડુંગરા ડોલે.
આ બાલુડાને માત હિચોળે, ધાણણ ડુંગરા ડોલે.
તોય શિવાજીને નીંદરું નાવે, હે માતાજી જાબાઈ ઝુલાવે.
શિવાજીને નીંદરું નાવે, માતાજી જાબાઈ ઝુલાવે.
ઘૂઘરા ધામની પોપટ લાકડી ફેરવી લેજો યાજ રે શિવા, ફેરવી લેજો આ.
હે ઘૂઘરા જાવણી પોપટ લાકડી ફેરવી લેજો યાદ રે, શિવા ફેરવી લેજો યાદ.
શિવા ફેરવી શું કામ? તેથી તારે હાથ રેવાની રાતી બંબોળ ભવાની.
તે દી તારે હાથ રેવાની રાતી બંબોળ ભવાની.
એ તેથી તારે હાથ રેવાની અરે રાતી બંબોળ ભવાની.
તે દી તારે હાથ રેવાની રાતી બંબોળ ભવાની.
એક જીજાબાઈ એના શિવાજીને તૈયાર કરવા માટે શું કહે છે કે હે શિવા, ભવિષ્યમાં તારે યુદ્ધ ખેલવાના છે, તારે વિધર્મીઓ સાથે આમ આમ જુધે ચડવાનું છે. હા, અને એટલા માટે શિવા તારે સૂવું હોય તો પ્રેમથી સૂઈ જા, કેમ કે જેથી યુદ્ધ મંડાશે, જેથી તોપું મંડાશે, તેથી હુવા ટાણું ક્યાંય રહેશે નહીં. હે શિવાજી, હું તારા માથાની અંદર હાથ ફેરવું, બાપ સૂઈ જા. આજ માતાજી દેતી પાથરી રે કુણા ફૂલડા કેરી સેજ રે, કુણા ફૂલડા કેરી સે
હે આજ માતાજી પાથરે દેતી ફૂલડા કેરી સેજ રે, શિવા ફૂલડા કેરી સે.
કેરી સેજ. એ માં એમ કહે છે કે આજ હું ફૂલડાની પથારી પાથરી દઉં, કાલ બોલે તેદી તારી વીર પથારી એ પાથર સે વિષ ભુજાળી.
તે દી તારે વીર પથારી પાથર સે વિષ ભુજાળી.
અને આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આયા બાળ રે, જીજાબાઈને આયા બાળ.
બાલુડાને માત હિચોળે, દાણણ ડુંગરા ડોલે.
એ શિવાજીને નીંદરું ના આવે, માતાજી જીજાબાઈ ઝુલાવે.
શિવાજીને નિંદ્રુ નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
એ જીજાબાઈ જો શિવાજીને ઘરની અંદર રાખ્યા હોય તો ભવિષ્યનું ભારત આપણે અહીં બેઠા બેઠા કથા ન કરીએ સાહેબ. એ સમય એ હતો. પણ એક વીરને જન્મ આપી આ અને શિવાજી મહારાજને કીધું કે જા, સમાજની આગળ જા. હા, અને સાહેબ ખપી જવું પડે ને તો પાછો વળી નહીં આવતો, મારું ધાવણ લજવતો નહીં. અને ઈ શિવાજી મહારાજ ગયા અને સાહેબ જાકાજેક બોલાવી આ અને ભારત વર્ષને એક નવો આકાર આપી દીધો.